Hello friends, welcome to Super Saheliya. Friends, આજે સુપર સહેલિયાથી હું દીપા તમને એક બહુ સરસ ચટણીની રેસીપી બતાવું, જે બનાવવા માટે પાંચેક કુમઠી મરચાં, લાલ મરચાં આખે આખા પાણીમાં 1.5 કલાક માટે પલાળી દીધા હતા. 15થી 20 લસણની કળીઓ લેવાની છે, છોલી નાખવાની છે. તમે સમજી ગયા, આપણે lasan ni chutney બનાવવાના છે, પણ જુદી રીતે બનાવવાના છે. હવે એક મિક્સરના બાઉલમાં લસણ લઈ લઈશું, 1 ચમચી જેટલું જીરું, આખું જીરું લઈ લઈશું, આખું મીઠું અડધી ચમચી જેટલું લઈ લઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે આ ખલદસ્તામાં વાટીને બનાવી શકતા હોય તો બેસ્ટ, પણ આજકાલ ટાઈમ ઓછો હોય એટલે હું મિક્સરના જારમાં બનાવી રહી છું. 1.5 કલાક પલાળેલા કુમઠી લાલ આખા મરચાં 4થી 5 જે લીધેલા છે એની હવે ડાળી કાઢી અને એને પણ મિક્સરના બાઉલમાં લઈ લઈશું. આ જે કુમઠી મરચું હોય છે એ થોડુંક તીખાશ પડતું હોય છે, એટલે ચટાકો ત્યારે જ તો કહેવાય કે જ્યારે થોડુંક તીખી તમતમતો હોય. મિક્સરનો બાઉલ બંધ કરી દીધો છે. 2 ચમચી જેટલું પાણી વાટતી વખતે મેં એડ કર્યું હતું અને દરદરી એવી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. મેં કહ્યું એમ ખલદસ્તામાં વાટીને જો આ પેસ્ટ તૈયાર કરી શકતા હોય તો બેસ્ટ, એનો ટેસ્ટ કંઈ અલગ જ આવતો હોય છે અને લાંબો ટાઈમ સુધી લાલ ચટક ખલદસ્તાવાળી ચટણી રહેતી હોય છે. હવે આપણે એક પેન લઈ લઈશું, ફ્લેટ પેન મેં લીધું છે. એની અંદર તલનું તેલ મેં 1 ચમચી લીધું, અડધી ચમચી જેટલું આખું જીરું વઘારમાં એડ કર્યું. ગમે તો અહીંયા વરિયાળી પણ થોડી એડ કરી શકો છો. હિંગ એડ કરી દીધી અડધી ચમચી જેટલી. હિંગ થોડીક આગળ પડતી એડ કરવાની છે. અને હવે જે પેસ્ટ બનીને તૈયાર કરી છે, વાટેલી પેસ્ટ, એ આપણે એડ કરી લઈશું. મિક્સરમાં થોડું 2 ચમચી જેટલું પાણી એડ કરી અને કપ જરા સરખી રીતે ધોઈ લીધો અને એ પાણી પણ એડ કરી લીધું છે. હવે આ ચટણી જે છે એને આપણે ધીમા તાપે ચડવા દેવાની છે. બધો પાણીનો ભાગ બળી જાય ત્યાં સુધી એને થવા દેવાની છે. થોડી થોડી વારે હલાવતા રહીશું. તો ફ્રેન્ડ્સ, એકદમ સરસ લાલ ચટક આ ચટણી જે બનતી હોય છે એ ઉનાળામાં સાંજે જ્યારે રસોઈ બનાવવાનો કંટાળો આવતો હોય ત્યારે ખાલી ભાખરી ઉપર લગાવીને ખાશો ને તો બી બહુ મજા આવશે. તો જુવારના રોટલા, ભાખરી કે પછી બ્રેડની ઉપર પણ એન્જોય કરી શકાય એવી આ ચટણી વડાપાવની લસણની ચટણીને યાદ અપાવે એવી હોય છે. પાણી બધું બળી જાય એટલે લાસ્ટમાં ફરીથી 1 ચમચી જેટલું તલનું તેલ મેં એડ કર્યું. આ ચટણી તલના તેલમાં બનાવવાનો જ આગ્રહ રાખજો, એનો ટેસ્ટ બહુ સરસ લાગતો હોય છે. ચટણી આપણી તૈયાર છે, તેને આપણે સ્ટોર કરવાની છે. તમે વધારે ક્વોન્ટિટીમાં ફ્રીઝમાં 15-20 દિવસ માટે રાખી શકો છો. ચટણીને આપણે એક બાઉલમાં કાઢી લઈશું અને હજી એક ઇન્ગ્રેડિયન્ટ્સ આપણે એડ કરવાનું છે, તે હું તમને લાસ્ટમાં કહું. તો મીઠુંની જરૂર લાગે તો લાસ્ટમાં થોડું ઘણું તમે પિંક સોલ્ટ એડ કરી શકો છો. અહીંયા બિલકુલ પરફેક્ટ મીઠું છે એટલે મેં એડ નથી કર્યું. અને હવે લાસ્ટમાં જે ઇન્ગ્રેડિયન્ટ્સ એડ કરવાનું એ લીંબુનો રસ, 5 ચમચી જેટલો લીંબુનો રસ ચટણીને વધારે મસ્ત અને પ્રિઝર્વ લાંબો ટાઈમ સુધી સ્ટોર કરી શકીએ એવી બનાવે છે. તો મિક્સ કરી લીધો લીંબુનો રસ.
આ ચટણીને આપણે એન્જોય કરી શકીએ છીએ. મેં કહ્યું એમ બ્રેડ ઉપર, વડાપાવમાં પણ આ ચટણી તમે સ્પ્રેડ કરીને બનાવશો તો બી એ ટેસ્ટી બનશે. મારાથી રહેવાયું જ નહીં, આટલો સરસ ચટાકો. આમ ભાખરીના એક ટુકડો, મતલબ અડધી ભાખરી ઉપર મને થયું ચાલને ટ્રાય કરી જ લઉં, તો સ્પ્રેડ કરી અને બીડું જેવું વાળી અને મેં ખાધું. બહુ જ સરસ ટેસ્ટી, એકદમ મસ્ત આ ચટણી બની છે. અને તમે પણ તમારા કિચનમાં આ રીતે lasan ni chutney ટ્રાય કરજો. જોતા રહેજો સુપર સહેલિયા. રોજિંદા જીવનમાં ઘરના જ મસાલામાંથી બની જતી નવી નવી રેસીપી માટે ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી સહેલીની નવી રેસીપી સાથે. Thank you.